વાયરસનો પગપેસારો જ્યારે જોવા મળી રહ્યો હોય ત્યાં પાલનપુરના બનાસકાંઠામાં કુલ 4 શંકાસ્પદ કેસ નોંધાઈ ગયા, જેમાંથી 3ના મોત થવાના અહેવાલ મળતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. અંગેની વિગતો આપતા જિલ્લાના આરોગ્ય અધિકારી તેમજ મનપા પ્રમુખે જણાવ્યું કે સુઈગામ, ડીસા, દાંતીવાડા અને પાલનપુરમાંથી એક એક કેસ નોંધાયો હતો. તો જિલ્લામાં રોગોને લઈને પરિસ્થિતિ વધુ ન બગડે તે માટે મેડિકલ કેમ્પ શરૂ કરવાની સાથે મેલેથિયન પાવડરનું પણ ડસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે.
ટોટલ સર આપણે 4 શંકાસ્પદ હતા, બરાબર. Palanpur, ડીસા, પછી દાંતીવાડા અને સુઈગામ, બરાબર. એમાં સુઈગામ અને દાંતીવાડાના કેસ તો બે સેટલ છે અને બેને સારું છે. એ બંનેના બી સેમ્પલ આપણે ઓલરેડી મોકલી દીધા છે, એનો રિપોર્ટ હજુ આવ્યો નથી. અને આ બંને બાળકોનો રિપોર્ટ બી હજુ અવેટિંગ છે, બરાબર. એટલે એ પણ શંકાસ્પદ છે હાલ પૂરતા. તો બંને બાળકોના જે તે એક ધારપુર હોસ્પિટલમાં ડેથ થયું છે અને એક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ડેથ થયું. પણ આપણી આ લગભગ છેલ્લા 4-5 દિવસથી આ બધી ડસ્ટિંગની ને એ બધી કામગીરી ચાલુ છે આઈસીની, અને અહીંયા આપણે મેડિકલ કેમ્પને બી આપણે ચાલુ કર્યો છે, લોકલ તાત્કાલિક જે સારવાર મળવી જોઈએ એના માટેથી. આપણે સર એ જ અપીલ કરીશું કે ખાસ તો સફાઈ રાખે, બરાબર ને. આ નાના બાળકોમાં એટલે 0થી કે 9 મહિનાથી 14 વર્ષની ઉંમરના બાળકોને ખાસ સેન્ડ ફ્લાય નામની માખીથી આ થતો હોય, અને સેન્ડ ફ્લાય નામની માખી એ ભેજવાળા વાતાવરણમાં અને કાચા અને માટીના જે ઝૂંપડા જેવા જે ઘર હોય એની તિરાડોમાં ને એમાં બધું રહેતું હોય. એટલે આ માખીનો ઉપદ્રવ ઘટાડવા માટે આપણે મેલેથિયન પાવડરનો ડસ્ટિંગ કરીએ છીએ અને જે ઘરમાં જે કેસ બને છે તે આપણે આઈઆરએસ આલ્ફા સાયફરમેથ્રિન નામની જે દવા આવે છે એનું સ્પ્રે કરીએ છીએ એ ઘરની અંદર, બરાબર. તો એના કારણે આપણે આનો અટકાવ કરી શકીએ છીએ. પણ ખાસ તો લોકોને અપીલ એ છે કે નાના બાળકોને સાચવે, આખી બાયના કપડાં પહેરાવે, ગંદકીમાં રમે નહીં, હાથ ગમે તે અડાડે નહીં, અને ઘરમાં દિવાલો અંદર બી હોય તો પોતે માટીથી, લીંપણથી ને એ રીતે ચૂનાથી ને પૂરી દે, ભેજવાળું વાતાવરણ કે જે દિવાલોમાં તિરાડો હોય.
Palanpur નગરપાલિકા હદ વિસ્તારના અંદર એક ચાંદીપુરમનો કેસ આવ્યો. એને જાણ્યા પછી નગરપાલિકા દ્વારા સેનિટેશન શાખાને, પાણી પુરવઠાને અને ડ્રેનેજને અમે આજે પણ અમારી બેઠક છે અને ગઈકાલથી પણ અમે કામે લગાડી દીધું છે. અહીંયા પણ જ્યારે કેસ અહીંયા આવ્યો એવું જાણ્યું એવું તાત્કાલિક ગેમેક્સી પાવડરનો છંટકાવ છે, સફાઈ છે, આ માટે ટીમો મોકલી દીધેલી છે. આજે પણ આયોજન કરીને અને સમગ્ર પાલનપુરમાં આ રોગ આગળ ન વધે એના લઈને અમારા નિર્ણયો સખતમાં સખતમાં હશે અને અમે આ બાબતમાં આગળ વધીશું.
મૂળ મુદ્દે હજી આ શંકાસ્પદ જે મૃત્યુ થયું છે એને લઈને આ વાયરસ જે માખી છે એનો ઉપદ્રવ કેવી રીતે બંધ કરી શકાય એ માટે આરોગ્ય વિભાગ તો ગઈકાલથી પરમ દિવસથી અહીંયા આગળ સક્રિય હતું જ, પરંતુ એનું નિરીક્ષણ કરવાનું કારણ એટલું જ કે આને વધુ સારું કઈ રીતે કરી શકાય. એની પહેલાં જ્યારથી બાળક માંદું થયું ત્યારથી એના પછી આ જે પ્રકારની આનો ઉપદ્રવ જે જગ્યાએ છે આખા જ શહેરની અંદર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ એનું પૂરતું ધ્યાન રખાય એ બાબતના પગલાં લેવા માટેની સૂચનાઓ પણ પરમ દિવસથી સરકાર દ્વારા ચાલુ છે.